તો સુરેન્દ્રનગર લોહાણા મહાજનવાડી ખાતે સમૂહ યજ્ઞોપવિત અને સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. જય રઘુવીર વેવિશાળ માહિતી કેન્દ્ર દ્વારા સુરેન્દ્રનગર લોહાણા મહાજનવાડી ખાતે પ્રથમ નિઃશુલ્ક સમૂહ યજ્ઞોપવિત અને પ્રથમ નિઃશુલ્ક લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમૂહ લગ્નમાં બસોથી વધુ વસ્તુઓ દીકરીઓને કરિયાવરમાં આપવામાં આવી હતી. સમૂહ લગ્નની અંદર સુરત, મોરબી, જૂનાગઢ, રાજકોટ, ગોંડલ, હળવદ, વાંકાનેર, ભાણવડ અને સુરેન્દ્રનગર પ્રોપરના પણ યુગલો લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. આ કાર્યક્રમ સૌરાષ્ટ્રભરના લોહાણા મહાજનોના સહયોગથી યોજાયો હતો અને રાજકોટ લોહાણા યુવક પ્રગતિ મંડળે વિશેષ સહયોગ કર્યો હતો. મુકેશ ખક્કરનો રિપોર્ટ, Tanna Samachar, સુરેન્દ્રનગર.
શું કહેશો, આજે પ્રથમ સમૂહ લગ્ન સુરેન્દ્રનગર ખાતે યોજાયા છે?
શ્રી રઘુવીર વેવિશાળ માહિતી કેન્દ્ર પરિવાર સુરેન્દ્રનગર આયોજિત નિઃશુલ્ક યજ્ઞોપવિત અને નિઃશુલ્ક સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ જ ઉત્સાહપૂર્વક સર્વ જ્ઞાતિબંધુઓએ રસ લીધો છે. સમગ્ર સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છ એના તમામ જ્ઞાતિબંધુઓએ, તમામ મહાજનોએ, યુવક મંડળ અને મહિલા મંડળોએ ખૂબ સરસ મજાનો સહકાર આપ્યો છે અને અત્યારે સમૂહ લગ્ન ચાલી રહ્યા છે. છ યુવાન વર અને કન્યા આ દંપતી બની રહ્યા છે અને ઉત્સાહનો માહોલ જબરજસ્ત થઈ રહ્યો છે.